ક્યાં જવાનું?
દસ વાગે દામ છે.
દસ તો વાગે કેટલા વાગે આજના કાલના
આજ તો આજે તો નવ વાગે આવી.
તૈયાર નહીં થવાનું?
હાલ તો નહીં તો ઘડીક દઈને દા આવી તો.
પૈસા નહીં ગતું કરિયાણું થઈ ગયું નહીં કોઈ ઘરમાં?
હા.
સાચી વાત છે.
ગતું કરિયાણું ચોક મજૂરી મળતી નહીં હવે તો.
ઓવે, અને અમારે તો યા સંપલ લાવવાના વખાશે, શું કરવું કો?
શું કરે ભિખારી વાળા તમે મેવડા
તો તાણ હાલ તો એવું છે.
શું કરશે? ચોક ચોક જાવું જ પડશે મજૂરી.
ઓવે.
એરંડા સોરવા જા, પણ આમ તો
ના સોરે એરંડા
ના
એરંડા શું સોરવા નહીં
ના.
હજી તો ફૂકાય નહીં છે.
નહીં પાચાય નહીં.
હા,
ઈ પાંચ.
ચોક મજૂરી જવું પડશે ચોક હવે. લડો ચોક ઈ
શોખ તો જાવ. હે,
અચ્છા, બે હજાર રૂપિયા, બે હજાર દો.
બેહીની નોટ છે.
વીસ.
ઓય ભગાઈ, ઓય ચોક ભગાઈ દુકાન નહીં.
હા
ઓવે છે,
હા
સર,
ઓવે છે.
લડો એને બૂસ મારાય.
બે હજાર રૂપિયા ઈ રહ્યા.
બે નહીં, વીસ.
હા એ તો આપણે બૂસ મારાય નહીં.
હળો
જે એને છોકરો હોય ને તો બૂસ મારે ફાવશે ને કીધો હોય ને તો નહીં ગોઠે આપણે તો ખબર હે તો.
હા
પણ આપણે લેવાનું જ નહીં.
પણ ભગાઈ
ઓન તે ફોન એ મને ચોક જા સારી બીજી લેવા જા ને એ બે રૂમ સાલ્યા મેખે હમણે હેડ હમણાં એક વાર
હા
સારું. હાલ તો હડો.
લડો ફટાફટ.
હા.
મારી સરળ જાય ટીન ટીન ટોકરી વગાડતી જાય. કાકા દુકાને જ આવું વાત તો. એ કાકા
ઓલા અલ્યા ચારનું આવે તું
ચા પીધો તો
આટલો બધો ચા ઢેહાતો હશે. ઉતર હોય બારથી બહાર જવાનું છે, તું જટ આવતા જ નહીં, ઘેર બે રહી છે યાર તો.
આયો ના આયો ના
હા, કોઈ ઘરાક આવે ને તો ઉડતું ના દેતો હો.
સારું. અને બાચી હાલવાનું
બાકી તો બાકી જ નહીં આલે કોઈ ના.
ના હાલવાનું? હા તો તમે ઘેર જો.
હું જાઉં, મારે કોમ છે.
મારે સાયકલ રાખો તો
ના લ્યા, મારે મોડું થાય આમ તો
હાર તો લઈ જાઓ.
હો.
હારું
હું જાઉં. બે હોય બે હજી પાવ દુકાનમાં તે જાતું નહીં, ના ના જાતું તે
હારું. આટલા બે આવું આટલા તડકે ઉભો રહો પડી.
જે જે હુની ના મેલતું લ્યા.
હારું
હા, હું જાઉં.
પણ આવજો પાછા માં ખાવા પછી.
સારું.
આમ તો હું આવ્યો પચાસ રૂપિયા લઈને આવું રોચા લુખો વાદ્યું ભગાન તો. એ છોકરા, એ ખાવાનું આય.
એ એ ડાયરેક્ટ મોય નહીં, બાય બાય. શું લેવાનું કે
એક હાર્યું એક હાર્યું પાલે, એક બે હર્યા ને એક હાર્યું.
ચિયું? હા પૈસા
પૈસા આમાં કાકા કીધું બહારથી.
બાજી માં કાકો ના પાડીને જાય, બાજી નહીં આલવાનું,
ચમ ના આને તારે ધંધો કરવાનો કે નહીં કરવાનો બોલ.
નહીં નહીં કરવાનો,
તો હળગે બાર હળગે બાર પેટી હળગે બાર બધું તારું હાર્યું બધું.
બાજી નહીં આલવાનું. બધું શું કરો હળગાવું, બાજી નહીં આલવાનું, પૈસા લાવો.
ધંધો કરવો તારે તો છોકરા.
લે બાર જા, તું બાર જા, બાચી નહીં હાલવાનું.
હા,
ભિખારી કરવાનું છે કોઈ?
આવખે ના શર્મા
ભિખારી કરવા ઉડ્યા આયા છે. મફતું મફતું ખાવા પૈસા પૈસા હજાર રૂપિયા આલી જાજો, પછી બાચી લેવા આવજો.
ભાજી નાખે હમણે. નહીં, તારા દુકાન ની લેવું, અમે તો બીજી દુકાન જાય છે.
હા, હજાર રૂપિયા આલી જાજો.
તાર એકલા દુકાન છે આયુ.
હા, મારે એકલાને જ છે.
નવાઈ નું ટોમેટા જેવું મોટું છે તારું.
જતો રે, જતો રે, બાચી નહીં આલવાનું કોઈ.
એટલે આ ટોમેટા જેવું તારું મોટું હે, જતો રહે નકર માર દાદા.
લા જતો રે, હજાર રૂપિયા પાછા આલજે.
નહીં યાર, રૂપિયા એવો બળતી
તો બીજી તો લેવા આવશે તમે કાકુન બે.
ની.
હાર દે લેવા આવો. હવે આવું જ નહીં કશું. લુખ્ખા કર્યા નેટ નેટ માલ ચોર ભરી લાવો.
ના રે, માં લંગર રમવું હે.
આ બરાબર નું બૂસ મારે જો હમણાં.
અ અટાણું આવી જાય આપણે.
હા સી વાત. કોણ શું કઈ બોલતા નહીં કશું નહીં.
કોઈ નહીં યાર, ગળું દુખે હાથ તો. ક્યાં ઉનો ઉનો પી ગયો,
ટાટું પીવો, ટાટું
તમને તો બધુંય દુઃખ છે.
ક્યાં ઉનો ઉનો પી ગયો.
ટાટું ટાટું પીવો ને એટલે મસ્ત ગળું અમું થઈ જાય.
એવું છે?
ઓવે ટાટું પીવા થોડું રાખવાનું.
હા, બે જાય હાથ.
તો હવે એવું જ થયું.
ટાટું પીવો ને એ મારું છોકરા
હા
હા
તાર કાકો જઈ જા.
ચાલ ઘરે જ્યાં ગોમ જવાનું કહેતા હતા.
આજ આ તો બરી બની મજા આવે, બરી બની બૂસ મારા હમણાં. એ શું ખર પડવાની
હા, બરોબર. ના
કશું નહીં. છોકરા ને હું મૂકો મૂકો એ જાય જોઈ તમારે જે લે ઓવે રાજા જે લેવું લઈ રોડો ફટાફટ.
શું લેવું હે? શું લેવું કહો? હા, પૈસા લાયા હો ને?
સાબુન બધો છે
બધું ના છૂટા હે.
એવું છે?
શું થાય સાચી?
હા
તો દસ સાબુ હાલ દે, દસ સાબુ.
હા, બીજું
પછી બીજો
હા, હું બોધા જો નહીં રાચી કે શું રાખતા હશો તમે?
હા ગોતું હોય તો છે છે છે.
છે
ઓય આજો વાઠે પડ્યો તો એટલે દેખાતો નતો.
બીજું લેવાનું લઈ રો
બીજું લેવાનું હે?
અને બીજું શું લઉં?
પાલ જોઈ
હું લઈ માર લઉં,
હા,
કાકા શું લેવું બીજું લઈ રહ્યો ફટાફટ.
મને લે આડ્યો.
પડીકો
કેટલા લેવા નહીં ઓસ પડે કા
પોસ.
ચેવા હવે
હોય
હા,
હોવા
લો
ત્રણ સી ત્રણ શું કરવાના?
વાંધો નહીં, વાંધો નહીં,
હોતો નાલશે ત્રણ જ ત્રણ બધી બધી
લો, એક એક આર્યું અને એક આર્યું. થઈ રે પોસ, થઈ રે પોસ.
થઈ થઈ જા. બીજું
હું લઉં, હું લઉં.
બીજું
લઈ રે હવે
લઈ રહ્યો પછી
માર તો હારી જ લેવું, બીજું કોઈ નહીં.
તારી જો આખું આખું આખું
આખું. હા લો, ગણવા મેલ દો એટલે
હા હા, ગણાય ના.
પણ મેલકી
ગણા ગણા.
ગણવાનું ગણવાનું હોય.
આટલે ગણવાનું હે.
બીજું
જોઈ પોસ ના આબુ બે કોલગેટ
હા, પર નવા આબુ કાઢવા દો.
પોસ નાવાનું સાબુ કીધા હોય એને.
તમારે લ્યા ના આબુ
નાવાનું સાબુ પોસ લઈ રહો.
આ બાબા
તમારે બીજા પોસ આલજો.
ના, ચાર લઈ રહો, ચાર ચાર
ચાર ગણાય.
કેટલા જાય? અરે બે આ પોસ અમારા એક બીજાનો એક બોધો બીજો આલજો.
હા, થઈ રે બધા. બીજો
ચાર જ હો.
લો.
આ કોલગેટો
કોલગેટો સી.
સી
ટૂપ છે, ટૂપ, કોલગેટ નહીં, ટૂપ છે.
એટલે કોલગેટ છે.
કોલગેટ કહેવાય ને એટલે બે.
આ બે આનો બે એક પેટી બોધવાનો.
કાકા, ટૂપ ના કહેવાય તો?
ના, આ કોલગેટ કહેવાય.
કોલગેટ કયો?
હોવે.
ટૂપ કહેવાય.
લો, મને ખબર, ટૂપ કહેવાય.
બારો બારો
બે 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 દુઈ.
આખો બધો
આમ તો આખો બસાઈ ગયો સાલે.
ના મહિના સુધી હેડે તા હે.
બાર મહિના સાલી પુંજીન મેં ગયા.
હવ
કાકા, તમે પેલી બુધાલાલ ગોતા.
હું એક બુધાલાલ નો બોધો.
આ લઈ દો કે.
અરે બુધાલાલ નો બુધાલાલ
હમ.
હા
અને અને આ સુરન રોટી તમારે કોઈ લેન
અને સુનાન રોટી વાળી.
સુનન રોટી
બીજું?
ના, બસ કર.
બીજું આ ચોકલેટ નું પૈસું લે.
ના, બસ.
ભાઈ આટલું ઘણું, ભાઈ આટલું ઘણું.
પારો ગણવા દો.
ના.
બસ તો
આખો લેવો નાનો બધો.
હા, અને પેટી બોધો આન્યો.
હા, પેટીનો પેટીનો
ના, તો તો ઘણી પડી ખરે.
આ પડે પડી નેસે નેસે પડી.
સી સી
તમારે નહીં, અમારે તો નહીં,
ના, નહીં, અમાર તો ઘણી પડી.
આપણે સી લ્યા.
અમારે નહીં.
ચાલશે આવડો બધો.
સાલ છે, સાલવી લે. હા,
હડો ઓના બારો ગણવા દો હવે કેટલા છે?
બે ત્રણ ચાર પાંચ પોસે છે પેટીઓ તો.
હમ બે હજાર રૂપિયા છે.
બે હજાર રૂપિયા લ્યો.
ઓવે
વાર્તો ના, વાર્તો ના,
ખોલતો ના, ખોલતો ના,
હા
નોટ એમ એમ રાખજે, ખોલતો ના.
ખોલતો ના.
મેલ દઉં.
મેજે
આ લઈ જો તો.
આ લઈ જાઓ, મેજે તું નોટ.
તું નોટ પેલા મેલ ને, પછી મેલ. પકડો.
આપડે આપણે ચપલું લઈને આવે આઠસો ના મુક ગાડી જો ભરે.
હા હા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ની બાર
આર્યું લઈ જાઓ મારા તરફથી, આર્યું ખાવા.
બાર.
આર્યું લઈ જાઓ.
આ બાર નો આપણે મોટું જબલું લઈને,
ના, આ તો અમારે રાખવાનું હોય.
મોટું જબલું લઈને આવા મી તરત.
હા, ફટાફટ આવો.
હો,
મેં પૈસા જા તો.
પૈસા આને શાને આટે વેસો એમ તો.
હા હા તો ફટાફટ લઈને આવો. આ તો જબર વકરો કરાય મારા બેટાને બે હજાર રૂપિયાનું લીધું છે. ખાસો વકરો કરાય સંદુ ને બંધુ ખાસું લીધું છે આજ તો. હાબુન બધોન બુતાલાલોન. હાલ તો મેલવા દો, પછી લેવું લઈ જાય. પૈસા તો આલ્યા જ છે, અમે શું હતો આવે આપણને તો. હા હા વકરો તો બે હજાર નો વકરો છે, પણ પંદરસો રૂપિયા કમા કાકા પકડાય ને પાંચસો રૂપિયા હું લઈ ને આમ વાપરવા જ છી મોલ વાની ભાઈબંધ હંગાત રડો. આમાં ઘણી દુકાને માલ તો બાલ તો ભાઈ નાખ્યો છે ફૂલ, એટલે હાલ તો પૈસાની જરૂર નહીં પડે. આ ખાસું લઈ જશે આજ તો. થોડો બે ત્રણ હજાર વધારે લઈ જાવ તો હજાર રૂપિયા ગપ, આજ તો પાંચસો રૂપિયા ગપ મારી દેવા છે. હમણાં
કાકાજી, પોસ મારી તો મજા જાય.
આ તો દાબીન બુસ મારી ને છોકરા હેડ એટલે.
હા, હલો હલો, આર્યા જ હતા ને માં કાકો તો
આઈ ગયા તમે.
ઉવે ઉવે, ઓય ઓય પાત્રો, ઓય ભાઈ
આ માનતો રે.
લ્યો
મોટું લાઈ પકડો, બધું લાઈ ગણજે પાવો.
આલો. એક, બે, ત્રણ, ચાર,
પસાર દે.
હળવે હળવે.
પાંચ.
બસ
કાકા, ઓછું લાગે મને.
આ તો ઓછું છે પણ મેં જોવાય દે.
પેલા
આટલું હતું.
આ બધું કોણ આ બધું લીધું નતું, અમે લીધું નતું ચોકલેટ ના બધું
હા લીધું
આ એ લીધું છે.
લાઈ.
આ એ.
લાય.
ઈ તો ઈ નતું ગણાય. આર્યો બે ડબ્બા હજાર.
આયો ડબલ બોજ હવે ફટાફટ બોધો હવે.
ઉરકો વાદો.
બે તો બે છેડા તું છોકરા તું બે પકડ.
તો બોલો રાવ.
ચાલશે. બે છેડા તમે છેડા પકડો. જાડો લઈ આપણે હવે. આ ગરીબ ભાઈ નું બુશ
ઉભા રહો હાલા.
આ વાળી જાવો તો કહેજો.
મારી નહીં જાવ હવે.
આ આવશે, કાલ આવશે ઈ તો.
હવે ના આવે યાર.
આટલું તો ઘણું નહીં. એ બાર.
બાર બાર મહિના હેડીએ.
હા,
આ ગરીબ ભાઈ નું બુશ આજે નહીં દાબીન માર્યા તો મજા જ આવે.
જેવું બૂસ માર્યું આપણે. હા,
મજા જ આ ખાવાની.
હેડો.
હા હવે તો પડી પડી. આવ.
આજ તો બાર જઈને આ વાર કેટલા ધંધો કર્યો હશે છોકરે. છોકરા
હા કાકા, આટલે સાયકલ મેલ દઉં.
આ કેટલો ધંધો કર્યો આજ તો.
બે હજાર નો
ના ના હોય
તાણી આ તો વહેલા વહેલા
ક્યાંની બુસ મારી બે હજાર ની?
તો લઈ જા બધું.
એવું એમ?
હા, કોનજી કાકો ને મોનજી કાકો આયા હતા
સારું. ઓ તારી બેઠા ગયા હતા એમ?
અને ઈવન છોકરો બે હજાર ની વકરો કરાવડાયો.
એવું એમ? એવું એમ?
નોટ બતાડો.
વતાડ કી તારી
નોટ કેવા કલરની હતી? હારી. આ બે હજાર ની નોટ,
આ નોટ કેટલાની હે?
બે હજાર ની મને તો વાળી ઈવન મેલી હતી.
વાળી ના લે વીની નોટ આલીને જતા રહ્યા ઈ.
ઓ ઓ જો આમ કરી કે ઓમ નામ રાખજે, જોતો ના, ડાયરેક્ટ મને મેલાઈ દીધી તો એની હે
વીની નોટ પેલા બૂસ મારી જાય કેટલા ને આલ્યું તું તું એ?
બે હજાર નું
અઠ તારું ભલું થાય.
હાબુન બોલજો.
એટલે હું તને ના નથી પાડી? હમ ના નથી પાડી ના આવતું એટલાનું.
તો કાકા ઓમ વાળી એટલે કે કે જોતો ના, તાર નોટ હારી જાય એટલે હું જોઈ નથી.
આવા ના મૂર્ખા નહીં રહ્યા તો જિંદગી ના લે બૂસ મારું છે જ.
હા, મને નથી ખબર.
કે પેલાનું બુસ માર્યો, હું વાપરી ગયો તો કેવું બુસ મારી યાર છોકરા, તમારે જેવું બુસ મારી પેલા.
તને
અલ્યા તારું ભલું થાય તારું. તું શું મને શું કર્યું તું?
ઈ તો વહેલા આયા તો ફાયદે લેવા, પણ હું નતું આલ્યું.
લે તમાર બાન તમે પૈસા આલતા નહીં દે આવો વાજે.
હા, હજાર રૂપિયા કે જો બોલી જતો રહ્યો ગ.
કઈ ગયો લાલ્યો તાન?
મોહન જો કીધું ખબર
લાલ્યો પોડાડ કઈ ગયો? મોહણો
ઈ તો જ્યાં
મર્યાદામ રોકી મર્યાદામ રોકી વેચ કર્યા છો.
આ ટમેટું મન બાકી નતું આમ તો.
આ આ કાયા આમો નથી
એ હમુરેલા હેડ હવે બે હજાર ની બૂસ વાજી હવે એટલે પડતું મેલ્યા હોય.
પટા પટા દઈ જા લે. તમાર તો
આ પૈસા.
પૈસા હવે રાખો ઈ તો હવે ભેળા થાય તાની એની વાત.
તમાર તો ફટો અમે બુસ મરાવડાયો.
હા,
મેલો પડતું હતું.
સારું કે બુસ મારી તમારું તો લ્યો.
આ વાને એવું કરાવડાયેલું વાને
તમાર પટાને રાખો રાખો
જા
કાર્યો હમું નહીં રહેતું.
પટા.
હેડ હવે તન તો દુકાનમાં નહીં બે હારું જાય ઘેર નહીં બેહવા દેવું જા.
ના, મને દેવા દો કી ચમ.
એ સાયકલ હોય સો પડી તું હતી ને જા.
હારું લઈ જાઉં.
જાય ના જા
હું મારા પૈસા લાવી હતી કે
સો લાઈ જાય.
કાકા રાહ દો કે
બુશ મારી હેઠું મેલ્યું
લેવાનું દેતા.
જાય હવે.
આ મારો બનાસકોઠો આ.